હેલો મિત્રો, કેમ છો? આપ સૌની કુશળતા ઈચ્છું છું અને આપ સૌનું પ્રવેગ ટીવીના Kala Manchમાં સહર્ષ સ્વાગત કરું છું. હું છું સત્યન. મિત્રો, છેલ્લા કેટલાક એપિસોડ્સથી આપ માણી રહ્યા છો ગઝલની મોજ, જેમાં નવોદિત યુવા કવિઓની સાથે જાણીતા કવિઓ પણ પ્રસ્તુતિ કરી રહ્યા છે. દોસ્ત ગઝલ તારી સાથે મોજ રે જેવા મોજીલા શીર્ષક હેઠળ અમદાવાદ ખાતે યોજાયેલા આ કાર્યક્રમનું સંચાલન કર્યું જાણીતા સર્જક રઈશ મણિયારે. ટાફ ગ્રુપના સંચાલક તન્મય શેઠ અને સાથીઓ દ્વારા સિંધુ ભવન રોડ ઉપર આવેલ ટી પોસ્ટના કલાત્મક પ્રાંગણમાં આ આયોજન થયું. આપ જાણો છો કે praveg tv સાહિત્ય, આર્ટ અને કલ્ચર સંબંધિત પ્રવૃત્તિઓનો પ્રચાર અને પ્રસાર થાય તે માટે પણ સતત પ્રયત્નશીલ હોય છે અને માટે જ મોજ રે ગઝલ તારી સાથે મોજ રે કાર્યક્રમમાં praveg tv એક મીડિયા પાર્ટનર તરીકે જોડાયું. પ્રવેગ ટીવીના Kala Manchના માધ્યમથી આપ આ સમગ્ર કાર્યક્રમ માણી રહ્યા છો. આજે પ્રસ્તુત છે આ શૃંખલાનું પાંચમું ચરણ.
મેં એક ઉર્દુ ગઝલથી એક મતલાના કંઈક શેર कि तुझे कब किधर से अलग कर दिया है, मुझे अपने घर से अलग कर दिया है, और मुसलमान हिंदू के झगड़ों ने ही तो, मुसलमान हिंदू के झगड़ों ने ही तो बशर को बशर से अलग कर दिया है। तो मुसलमान हिंदू के झगड़ों ने ही तो बशर को बशर से अलग कर दिया है, खुद अपने से करके खता को हुनर से अलग कर दिया है। और ये आखिरी शेर इस गज़ल का कि खता को हुनर से अलग कर दिया है, और खुदा ने बिगड़ते अमल देख कर अब, खुदा ने खुदा ने बिगड़ते अमल देख कर अब दुआ को असर से अलग कर दिया है। तेरे जाने पे मुझे भी दुख हुआ मालूम है, तेरे जाने पे मुझे भी दुख हुआ मालूम है, और करार आया कि जब उसने कहा मालूम है।
आ हा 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 हा, क्या शेर है! वाह भाई वाह भाई वाह।
बहुत शुक्रिया।
वाह वाह।
तेरे जाने पे मुझे भी दुख हुआ, तेरे जाने पे मुझे भी दुख हुआ मालूम है, और करार आया कि जब उसने कहा मालूम है, और बात करने लग गए हो मुद्दा मालूम है, बात करने लग गए हो मुद्दा मालूम है, तंजिया लहजे में बोला शुक्रिया मालूम है। बात करने लग गए हो मुद्दा मालूम है, तंजिया लहजे में बोला शुक्रिया मालूम है। तेरा ये दावा है मुझको जानता है तू बहुत, तेरा ये दावा है मुझको जानता है तू बहुत, पास मेरे बैठ आ अब बोल क्या मालूम है।
तेरा ये दावा है मुझको जानता है तू बहुत, तेरा ये दावा है मुझको जानता है तू बहुत, पास मेरे बैठ आ अब बोल क्या मालूम है। ખૂબ ખૂબ આભાર.
ક્યા બાત, ક્યા બાત, બહુત અચ્છે. હમણે કેવું બહુ મજાની ગઝલ માલુમ હે, એમાં એક તંઝિયા લહેજા, તંઝિયા લહેજાનો અર્થ કદાચ કોઈને ન ખબર હોય તો તંઝ એટલે વ્યંગ, કટાક્ષના સેન્સમાં. દુઆ કો અસર સે અલગ કર દિયા હે. તો મરીઝ સાહેબ કહે છે, બહુ મજાનો શેર છે મરીઝ સાહેબનો, મને યાદ આવે છે કે મને શ્રદ્ધા ભલે ને હોય કે ઈશ્વર બધાનો છે, કે મને મને શ્રદ્ધા ભલે ને હોય કે ઈશ્વર બધાનો છે, દુઆ એવી કરું છું જાણે મારા એકલાનો છે. દુઆ એવી કરું છું કે મને શ્રદ્ધા ભલે ને હોય કે ઈશ્વર બધાનો છે, દુઆ એવી કરું છું જાણે મારા એકલાનો છે. અરે ભાઈ, બધાનો છે, બધાનું ભલું કરશે, આપણે પ્રાઇવેટલી કંઈ માંગવાની જરૂર નથી. તો સાહેબ, કવિતાની મજા છે. કવિતાની મજા એ છે કે કવિતાનો કોઈ ધર્મ કે સંપ્રદાય નથી. કવિ એની કવિતા દ્વારા સૌને સ્પર્શે છે, કવિ એની કવિતા દ્વારા સૌને અડખે છે. અને કવિતાની બીજી મજા એ છે કે કવિતા છે ને સંતની જેમ તમારા માથા પર હાથ નથી મૂકતી, કવિતા મિત્રની જેમ ખભે હાથ મૂકે છે. કવિતાના દરવાજા સૌને માટે ખુલ્લા છે, એના માટે શિક્ષિત કે દીક્ષિત થવું જરૂરી નથી સાહેબ. તો કવિ થવું એટલે શું? અમારા સૌના એક ભૂતપૂર્વ નવોદિત કવિ સૌરભ, એને પહોંચાડી દેજે સમાચાર. અમારા અમારા એક ભૂતપૂર્વ નવોદિત કવિ અનંત રાઠોડ એમ કહે છે કે નથી રહ્યો હું વાડનો, મકાનનો નથી રહ્યો. કવિતા કવિ થાવ એટલે શું થાય તમારી નાત જાત ધર્મ? એ કહે છે કે નથી રહ્યો હું વાડનો, મકાનનો નથી રહ્યો, હું સાંકડે તો છું જ પણ કમાડનો નથી રહ્યો. નથી રહ્યો હું વાડનો, મકાનનો નથી રહ્યો, હું સાંકડે તો છું જ પણ કમાડનો નથી રહ્યો, ને દસે દિશાઓમાં હવે તલાશવો પડે મને, કે દસે દિશાઓમાં હવે તલાશવો પડે મને, હું કોઈ એક પંથ કે વળાંકનો નથી રહ્યો, હું કોઈ એક પંથ કે વળાંકનો નથી રહ્યો. સાહેબ, ગ્રંથિ અને કંઠી છોડીએ ત્યારે કવિતાના પંથી બનાય છે. જે જે આલંબન લે છે એ કવિ કવિ રહેતો નથી. જે નિરાલંબ હોય છે, ટેકા વગર જે જીવી શકે છે આખી જિંદગી, એ જ જીવનભર કવિતા લખી શકે છે. તો ગ્રંથિ અને કંઠી છોડવાની વાત છે ત્યારે કવિતાનો પંથ આપણે. ભગવતી કુમાર શર્મા કહે છે, અમને બધાને આજે બહુ બળજબરીથી ગણવેશ પહેરાવ્યો છે એમણે, યુનિફોર્મ. તન્મયભાઈએ કવિઓની ઈચ્છા નહોતી, કેમ કે દરેકના પોતપોતાના માપના, દરેકના પોતપોતાના જબ્બા હોય, દરેકનું પોતપોતાની એ હોય. પણ તો ભગવતી કુમાર કહે છે કે સમ્રાટમાં નથી અને દરવેશમાં નથી, કે સમ્રાટમાં નથી, દરવેશ એટલે ફકીર, કે સમ્રાટમાં નથી અને દરવેશમાં નથી, મારી મનુષ્યતા કોઈ ગણવેશમાં નથી, કે મારી મનુષ્યતા કોઈ ગણવેશમાં નથી. પણ આ મજા છે, આ જબ્બા સરસ લાગે છે અને અમે પાછા નથી આપવાના, ફોર your kind information. તો હવે તમારી સામે જેનું નામ વિશાલ છે પણ જેની કાયા વામન છે, વિશાલ નામને સાર્થક કરે એવી ખાલી એ વી શેપમાં શાલ પહેરી છે એણે, બીજું કંઈ નથી.
તો હમણાં ચિરાગે એક પ્રેન્કની વાત કરી, તો થોડા ટાઈમ પહેલાં મારા જોડે બી એક પ્રેન્ક પ્રેન્ક થયેલો. તો એના ઉપર શેર છે કે આંખોની સ્પષ્ટતા કદી આવી ન ધ્યાનમાં, આંખોની સ્પષ્ટતા કદી આવી ન ધ્યાનમાં, આંખોની સ્પષ્ટતા કદી આવી ન ધ્યાનમાં, ચહેરાના હાવ ભાવ મને છેતરી ગયા. તો એક ગઝલ છે, અહિંસા અને હિંસા કિનારે રહે છે, અહિંસા અને હિંસા કિનારે રહે છે, નદી એક આખી તે વચ્ચે વહે છે. પુરાવા મળી જે પુરાવા મળી જેનું ખંડન કરે છે, પુરાવા મળી જેનું ખંડન કરે છે, અહીં એવી ઘટના ઘણીએ બને છે. પુરાવા મળી જેનું ખંડન કરે છે, અહીં એવી ઘટના ઘણીએ બને છે. દિવાલો બધી જ એને સુંદર બનાવી, દિવાલો બધી જ એને સુંદર બનાવી, જગત એનું આખું તિરાડે રહે છે. દિવાલો બધી જ એને સુંદર બનાવી, જગત એનું આખું તિરાડે રહે છે. છડી ફેરવીને તું છૂટી જવાનો, છડી ફેરવીને તું છૂટી જવાનો, અને જીવવું તો અમારે પડે છે.
આહા, ક્યા બાત,
છડી ફેરવીને તું છૂટી જવાનો, છડી ફેરવીને તું છૂટી જવાનો, અને જીવવું તો અમારે પડે છે. કશું પામવા થોડા ઊંડા ગયા છે, કશું પામવા થોડા ઊંડા ગયા છે, હવે તે અભાવોની વચ્ચે રહે છે.
કશું પામવા, અરે વાહ, અરે વાહ,
નથી ક્યાંય તારા જગતનો કિનારો, નથી ક્યાંય તારા જગતનો કિનારો, કિનારો મળે તો અમારો મળે છે. બીજી એક ગઝલ છે કે જે તર્કની દિવાલને પણ પાર થઈ ગયા, જે તર્કની દિવાલને પણ પાર થઈ ગયા, તે ચાર પાંચ યાદના તહેવાર થઈ ગયા. જે અણબનાવ આંખને પૂરા પચ્યા નહીં, જે અણબનાવ આંખને પૂરા પચ્યા નહીં, તે દ્રશ્ય એક બંડના આધાર થઈ ગયા. પડદા ઉપરની ચીસની તાસીર ગજબ હતી, પડદા ઉપરની ચીસની તાસીર ગજબ હતી, દર્શક બધા મટી ગયા, કિરદાર થઈ ગયા.
ક્યા બાત, વાહ વાહ,
પડદા ઉપરની ચીસની તાસીર ગજબ હતી, દર્શક બધા મટી ગયા, કિરદાર થઈ ગયા. મારા સહજ સ્વીકારનો આ ફેરફાર છે, મારા સહજ સ્વીકારનો આ ફેરફાર છે, જે ડાઘ લાગતા હતા શણગાર થઈ ગયા. મારા સહજ સ્વીકારનો આ ફેરફાર છે, જે ડાઘ લાગતા હતા શણગાર થઈ ગયા.
શણગાર થઈ ગયા.
મારા સ્વભાવનું મને એવું વ્યસન થયું, મારા સ્વભાવનું મને એવું વ્યસન થયું, આવ્યા નવા વિચાર તો પડકાર થઈ ગયા.
અચ્છા, વાહ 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 વાહ,
મારા સ્વભાવનું મને એવું વ્યસન થયું, આવ્યા નવા વિચાર તો પડકાર થઈ ગયા. વચ્ચેથી વેમના બધા પડદા હટી ગયા, વચ્ચેથી વેમના બધા પડદા હટી ગયા, પ્રશ્નો હતા બધા જ તે ઉદ્ગાર થઈ ગયા. માટીનું એક સ્વપ્ન જે તૂટી ગયું હતું, માટીનું એક સ્વપ્ન જે તૂટી ગયું હતું, જેને બતાવ્યું એ બધા કુંભાર થઈ ગયા. માટીનું માટીનું એક સ્વપ્ન જે તૂટી ગયું હતું, માટીનું એક સ્વપ્ન જે તૂટી ગયું હતું, જેને બતાવ્યું એ બધા કુંભાર થઈ ગયા. દરિયો માટીનું એક સ્વપ્ન જે તૂટી ગયું હતું, જેને બતાવ્યું એ બધા કુંભાર થઈ ગયા. બીજી એક ગઝલ છે. દરિયો સભાનતાની અવસ્થા નજીક છે, દરિયો સભાનતાની અવસ્થા નજીક છે, ભરતીને ઓટ બેઉમાં અંતર જરીક છે. લાચાર આંખ રાહ જુએ છે વળાંકની, લાચાર આંખ રાહ જુએ છે વળાંકની, કિરદારનો જે અંત છે પડદાની બીક છે. મારી ગુલામ આંખ એ સ્વીકારશે નહીં, મારી ગુલામ આંખ એ સ્વીકારશે નહીં, નહીતર તમામ તારા ઈશારા સટીક છે. મારી ગુલામ આંખ એ સ્વીકારશે નહીં, નહીતર તમામ તારા ઈશારા સટીક છે. ઉભરાઈ તો રહ્યું છે, છલોછલ નથી થયું, ઉભરાઈ તો રહ્યું છે, છલોછલ નથી થયું, આ તારા ભાવ પાત્રનો ઉભરો ક્ષણિક છે.
ઉભરાઈ તો રહ્યું છે, છલો છલ નથી થયું. આ તારા ભાવ પાત્રનો ઉભરો ક્ષણિક છે. હું કેમ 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 સતત પૂછતો રહ્યો, હું કેમ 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 સતત પૂછતો રહ્યો, તારા ગયાના દર્દ ઘણા દાર્શનિક છે. હું કેમ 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 સતત પૂછતો રહ્યો, તારા ગયાના દર્દ ઘણા દાર્શનિક છે.
વાહ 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 વાહ, આહા, દાર્શનિક.
દરિયો સભાનતાની અવસ્થા નજીક છે, ભરતીને ઓટ બેઉમાં અંતર જરીક છે. ગઝલ છે. આંખોને બંધ રાખી તૃપ્તિ ઝીલી રહ્યા છે, આંખોને બંધ રાખી તૃપ્તિ ઝીલી રહ્યા છે, તરસ્યા હરણ નદીથી આકાશ પી રહ્યા છે. આંખોને બંધ રાખી તૃપ્તિ ઝીલી રહ્યા છે, તરસ્યા હરણ નદીથી આકાશ પી રહ્યા છે. અને આ શેર ટાફ ટાફ ટીમ માટે કે સ્વાયત્ત રહીને જેઓ ટોળે વળી રહ્યા છે, સ્વાયત્ત સ્વાયત્ત સ્વતંત્ર રહી, સ્વાયત્ત રહીને જેઓ ટોળે વળી રહ્યા છે, આકારમાં રહીને તે વિસ્તરી રહ્યા છે.
વાહ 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 વાહ. ઓ
સ્વાયત્ત,
તન્મયભાઈ, આ ટીમ માટે નથી, આ તમારા માટે છે.
વાહ, સ્વાયત્ત રહીને જેઓ ટોળે વળી રહ્યા છે, આકારમાં રહીને તે વિસ્તરી રહ્યા છે. મૃત્યુ પછી વધારી જીવનની શક્યતાઓ, મૃત્યુ પછી વધારી જીવનની શક્યતાઓ, આજે નથી એ તારા જે ટમટમી રહ્યા છે. મૃત્યુ પછી વધારી જીવનની શક્યતાઓ, આજે નથી એ તારા જે ટમટમી રહ્યા છે. દમ તોડતી હકીકત ભ્રમણાના રસને ચાખે, દમ તોડતી હકીકત ભ્રમણાના રસને ચાખે, ચહેરાય તારા જેવા આજે મળી રહ્યા છે. ત્યાં પૂર્વ ધારણાના એક આવરણની પાછળ, ત્યાં પૂર્વ ધારણાના એક આવરણની પાછળ દ્રશ્યો નવીનતાના ખોળે રમી રહ્યા છે. ભ્રમણાની કાંકરી પર અસ્તિત્વ છે ટકેલું. છેલ્લો શેર છે. ભ્રમણાની કાંકરી પર અસ્તિત્વ છે ટકેલું, તારા દિલાસા મારી શ્રદ્ધા બની રહ્યા છે. Thank you.
આપે છે દિલાસા અને રડવા નથી દેતા, કે આપે છે દિલાસા અને રડવા નથી દેતા, દુઃખ મારું મને મિત્રો જીરવવા નથી દેતા. કે આપે છે દિલાસા, એને કીધું દિલાસાની ભ્રમણા, કે આપે છે દિલાસા અને રડવા નથી દેતા, દુઃખ મારું મને મિત્રો જીરવવા નથી દેતા.
આંસુઓ ટકાવે છે મને ભેજ બનીને. વિશાલ, કે આંસુઓ આંસુઓ ટકાવે છે મને ભેજ બનીને, એ જીવતા માણસને સળગવા નથી દેતા, એ જીવતા માણસને સળગવા નથી દેતા.
રઈશભાઈ.
મારે જે તમને ચા વેચાઈ રહી છે અને મને લાગે છે કે કવિતા સાંભળવા કરતાં આ સમયે હું ઈચ્છું કે જે મિત્રો ના સહકારથી, જે મિત્રોના સહયોગથી આટલા લોકો ભેગા થાય, સ્વાભાવિક રીતે ઘણી બધી વ્યવસ્થા એમાં કરવાની થાય. બહુ જ બધા મિત્રોનો સહકાર સાંપડ્યો છે ત્યારે આજનો આ અવસર શક્ય બન્યો છે. અને ખાસ કરીને આજે નવા કવિઓની ટીમને એક સાહસ કરીને, એક હિંમત કરીને જે રીતે આપ જેવા સુંદર આટલા બધા શ્રોતાઓ કવિતા માટે, મરીઝ તો એમ કહીને ગયા કે બે જણા દિલથી મળે તો એક મજલિસ છે મરીઝ, દિલ વિના લાખો મળે એને સભા કહેતા નથી. અને અમને કવિઓને તો આકાશવાણીમાં બોલવાની પણ ટેવ હોય છે, જ્યાં રેકોર્ડિસ્ટ રેકોર્ડર ઓન કરીને માવો ખાવા ચાલી જાય અને આપણને કે સામે ઘડિયાળમાં પંદર મિનિટ થાય એટલે પૂરું કરજો, અને બંધ કરવા જ આવે પાછો. એટલે અમને ઓડિયન્સની કોઈ અપેક્ષા જ નથી હોતી, પણ આટલું સરસ, આટલું મજાનું ઓડિયન્સ જેમણે ભેગું કર્યું છે અને જેમના તન, મન અને ધનથી આ કાર્યક્રમને બળ મળ્યું છે એવા કેટલાક મિત્રો. સૌથી પહેલાં વેન્યુ પાર્ટનર, અમદાવાદ શહેરનું એક સાંસ્કૃતિક હૃદય જે બની રહ્યું છે ધીમે ધીમે, ટી પોસ્ટ, દર્શનભાઈ દાસાણી અને સમીરભાઈ દાસાણી, આપણે ખૂબ ખૂબ આભારી છે, વેન્યુ પાર્ટનર છે આપણા આજના કાર્યક્રમના. એ સિવાય ઇન્ફિનિટી બાય અરિહંત મોબાઈલ, રાકેશ ભીમાણી, એકવાર જોરદાર તાળી રાકેશભાઈ માટે. તલોદ ફૂડ, રાકેશભાઈ, યસ, તલોદ ફૂડના કેયુર ચોટાઈ, કેયુરભાઈ છે કે? તલોદ ફૂડ, કેયુર ચોટાઈ, એમના તરફથી ખૂબ સરસ અમને બધાને ગિફ્ટ હેમ્પર મળ્યું છે અને ઘરે જઈને ભજીયા બનાવવાના છે એમાંથી. મૌસિકી કોઠારી, હોગ ટાઈ, મૌસિકી કોઠારી, હા છે ઉપર ત્યાં બેઠા છે, hog tie. Das Khaman, since nineteen twenty two, Kunal Thakkar અને ભાવિક ઠક્કર અને હેમલ ઠક્કર, કુણાલભાઈ અને ભાવિકભાઈ, હેમલ બધા જ બેઠા છે અહીંયા. દાસ દાસ ખમણ. ફરકીના હર્ષ ફરકીવાલા, લસ્સીની બ્રાન્ડ છે I think, હર્ષ નથી દેખાતા. Seema Mehta, the label of luxury, સીમાબેન તો અમારા દેહ પર અહીંયા બધાના હાજર છે, Seema Mehta. Amita Trivedi, Aura foods, dehydrated ફૂડનો જે, હા. Dhara Mehta, Dhara gourmet crafts, Dhara Mehta, okay. અને નાયરા હર્બલ કેર, સાહિલ રાયમા.
નડિયાદથી આજે આવ્યા ખાસ. આજે આજના કાર્યક્રમમાં મીડિયા પાર્ટનર્સ પણ ઘણા છે. ગુજરાત ફર્સ્ટ ફર્સ્ટના તપસ્વીભાઈ ક્યાં બેઠા છે? પ્રવેગ ટીવીના સત્યન વાઘેલા, સત્યનભાઈ તો અહીંયા જ હતા. હા, સત્યન વાઘેલા ખૂબ સરસ મજાના સંગીતકાર અને એન્કર છે. ટાઈમ ન્યૂઝના આનંદ દોશી અને હા આનંદભાઈ અહીંયા છે. જેન નેક્સ્ટ સ્ટુડિયોના રોહન જરદોસ અને મેકઅપ સપોર્ટ બાય ધનલક્ષ્મી ત્રિવેદી. અમે જે રૂપાળા થોડા ઘણા દેખાઈએ છીએ, ધનલક્ષ્મી. હમ કવિતા અમારી મેકઅપ વગરની છે, અમે મેકઅપ કરીને આવ્યા છે લપેડા કરીને, પણ કવિતા જેવી છે એવી છે. પ્રિન્ટિંગ સપોર્ટ નેહલ શાહ. અને આ સ્ટાફ પરિવાર તો ઘણો મોટો છે, બધાના નામ શક્ય નથી, મને જેટલા યાદ છે એટલા હું બોલું છું. કુણાલ જોશી, હિરેન અનારકટ, ભૌમિક શાહ, ચિરાગ શાહ, કૌસ્તુભ અગ્રવાલ, સચિન બાટવિયા, મયુર જોબનપુત્રા, ધ્રુવેશ શાહ, અનંત ભાવસાર, અંકિત બજાજ, યોગેશ જીવરાણી અને તન્મય શેઠ. એમના નામમાં તન છે જે દેખાઈ રહ્યું છે, અને એમના નામમાં મય છે જે દેખાતી નથી. હા, તન્મય. તો મિત્રો, આટલા બધા જેના વોલેન્ટિયર્સ હોય, એટલે મને એમ હતું કે આમાં ઓડિયન્સ આવશે ખરું, એમ આ બધા કવિઓ, અમે બધા નવા નવા છીએ, કવિ સંમેલન છે, આવશે ખરું? એ કે ના ના, બાર પંદર તો અમે જ છીએ, અને દરેકની એક પત્ની, એક પ્રેમિકા, આ બધું ગણતા એક જ રાખી છે. તો બાકી આકાશવાણીએ એક કવિ સંમેલન રાખેલું અને એ કવિ સંમેલનમાં પત્નીઓને રાહત થઈ કે એક જ છે એમ. પત્ની નહીં, પ્રેમિકા પણ એક જ છે એમ, બે બસ. તો મિત્રો હવે આગળ વધીએ. મને લાગે છે ચાનો દોર પૂરો થયો છે. હા, ના ના ચાલશે હવે. હા, આકાશવાણીની વાત ચાલો પૂરી કરી દઈએ. આકાશવાણીમાં એકવાર કવિ સંમેલન હતું તાહા, અને એમાં બાર કવિઓને નિમંત્રણ હતું. આકાશવાણી સામાન્ય રીતે સ્ટુડિયોમાં જ કરે, પણ આ પહેલી વાર એમને મન થયું તો ટાગોર હોલ ભાડે રાખ્યો. કે મોટો હોલ, અગિયારસોની કેપેસિટી હતી ને, એવો કોઈ હોલ ભાડે રાખ્યો એમણે, અને અમને બાર કવિઓને બોલાવ્યા. અને આકાશવાણીએ પોતાની સરકારી પદ્ધતિ પ્રમાણે એમના લિસ્ટ પ્રમાણે કાર્ડ પણ લગભગ બે ત્રણ હજાર વેચી નાખ્યા. અને અમે ગયા હોલ પર તો ઓડિયન્સ મળે નહીં જોવા. હોલમાં માત્ર બાર માણસો, અગિયાર એટલે બાર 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 જ માણસો હોલમાં. તમે ખોટું સમજ્યા, જેનો વારો આવે એ સ્ટેજ પર જાય.
એટલે આવા કવિ સંમેલનો જેણે કર્યા હોય એને આવી મેદની મળે એટલે સ્ટેડિયમ ભરાયેલું હોય એવી લાગણી થઈ રહી છે અમને બધાને. અને હવે તમારી સમક્ષ જે કવિને હું રજૂ કરી રહ્યો છું, ખૂબ મજાના પ્રેમાળ માનવી છે. એ કવિ સારા છે કે માણસ સારા છે હજુ નક્કી નથી કરી શક્યો, તમારાથી નક્કી થાય તો કરો. હા, કુણાલ શાહ, કવિ કુણાલ શાહ એ ગવર્મેન્ટ જોબ કરે છે છતાં સારા માણસ છે.
હા, તન્મયભાઈ, તમારી ટીમને એક શેર સમર્પિત કરીને પછી મારી વાત રજૂ કરું કે દોસ્ત તારી હાજરીથી એવું તો શું થાય છે, દોસ્ત તારી હાજરીથી એવું તો શું થાય છે, હું અને મારી દશા બંને સુધરતા જાય છે. દોસ્ત દોસ્ત તારી હાજરીથી એવું તો શું થાય છે, હું અને મારી દશા બંને સુધરતા જાય છે. એક ગઝલ કે સાચું કહેતા આટલો શાને ડરે છે, સાચું કહેતા આટલો શાને ડરે છે, માફ કરવું છે અલગ તું છાવરે છે. સાચું કહેતા આટલો શાને ડરે છે, માફ કરવું છે અલગ તું છાવરે છે. ને એક ગોજારી ખબર પાછી ફરે છે, એક ગોજારી ખબર પાછી ફરે છે, ખારવણનો પ્રેમ દરિયા પર તરે છે. એક ગોજારી ખબર પાછી ફરે છે, ખારવણનો પ્રેમ દરિયા પર તરે છે. ને એક નાનકડી પરીની આંખ સામે, એક નાનકડી પરીની આંખ સામે વિસ્મયો બ્રહ્માંડના પાણી ભરે છે. એક નાનકડી પરીની આંખ સામે વિસ્મયો બ્રહ્માંડના પાણી ભરે છે. ને આજ પણ કેન્ટીનનું એ જૂનું ટેબલ, આજ પણ કેન્ટીનનું એ જૂનું ટેબલ આપણા સંબંધની વાતો કરે છે. આજ પણ કેન્ટીનનું એ જૂનું ટેબલ આપણા સંબંધની વાતો કરે છે. ને ઘરનું ઘર એ યોજનાના બેનરોને, ઘરનું ઘર એ યોજનાના બેનરોને કંઈક લોકો છત તરીકે વાપરે છે.
વાહ વાહ વાહ, ક્યા શેર હે, ક્યા શેર હે, વાહ ભાઈ વાહ ભાઈ વાહ,
ઘરનું ઘર એ યોજનાના બેનરોને કંઈક લોકો છત તરીકે વાપરે છે. સાચું કહેતા આટલો શાને ડરે છે, માફ કરવું છે અલગ તું છાવરે છે.
અદ્ભુત શેર છે, વાહ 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 વાહ.
ઘરનું ઘર એ યોજનાના બેનરોને કંઈક લોકો છત તરીકે વાપરે છે. ઘરનું ઘર એ યોજનાના બેનરોને કંઈક લોકો છત તરીકે વાપરે છે. માફ કરવું છે અલગ, તું છાવરે છે. કુણાલ શાહની આ પંક્તિઓ અને આ પંક્તિઓમાં વંચિત વર્ગની દારૂણ ગરીબીનું વેધક આલેખન કેવું વેધક રીતે વ્યક્ત થયું છે. કુણાલ શાહની સામાજિક નિસ્બત તેમની રચનાઓમાં સુપેરે જણાઈ આવે છે. મિત્રો, praveg tv Kala Manchના ઉપક્રમે આપ આ ગઝલોની મોજ માણી રહ્યા છો. ટ્રાવેલ, આર્ટ, ફૂડ અને ફેશનના કસબીઓનું બનેલું ટાફ ગ્રુપ અને એ ટાફ ગ્રુપનું આ નવતર આયોજન દોસ્ત ગઝલ તારી સાથે મોજ રે, જેમાં યુવા કવિઓની વૈવિધ્યસભર રચનાઓ આપણે માણી રહ્યા છીએ. આપણી આ મોજનો દોર લાંબો ચાલવાનો છે, પણ આજે આપણે અહીં અટકીએ. આવતા એપિસોડમાં આ મોજમાં જોડાવાનું ચૂકશો નહીં. જોતા રહેશો પ્રવેગ કલામંચ.